મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
જો સચિયા નવી પેટી પેટ ગાડી હે, વરન બોરન હે, આ દંડી બંડી જો કે જો ગાડી મજા છે હેડ.
આપણે જઈએ.
હેલો. હા, સુનિલભાઈ, હા તો કર. ચમ છો સુનિલભાઈ?
હા રાજુભાઈ આવો.
જમ છો મજામાં છો ને?
ઓહો, બોલો
આવો, મજા મજા.
આવો ચતુર, આવો, એકદમ મજા.
રાધેભાઈ, જય માતાજી.
રામ રામ.
હા ભાઈ, જય માતાજી.
કાકાને તો લખવા પડી ગયા કુ. શું થયું કાકા?
બોલો.
કાકાને તાવ આવ્યો એટલે તો તમે ફોન નતો કર્યો.
મોદો પડે ભાઈ.
હું કહું મારા ભાઈબંધ છે એટલે હું ફોન કરી રે ડ્રાઇવિંગમાં આવશે મોઢા પડે એટલે રિક્ષા વાળી જોઈને તમે એ પડી
હારો ઓ ભાઈ,
ઓ જોઈ, આ પડી નહીં રહી.
રિક્ષા આપડે. ઓહો,
જો તે ચો
તો હજુ મારો છોકરો એ બેટા ચાવી આલજે.
ચાવી લાવજે બેટા.
ચોકન જવાનું છે આપણે.
આપડે કયા ગામ જવાનું હતું? આ કાકા જવાનું. લો રાજુભાઈ, આ ચાવી આપડે આપણે ગાડીની હો ને.
હા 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 સત્યા
હા, કયા ગામ જવાનું હતું?
હા, આપણો એકમ જવાનું છે ને યાર.
નવી ગાડી વર્ધીમ જવાનું આપણે બી
હા તો હેડો તાન આપડે લે કરીએ બરાબર.
એ ડ્રાઈવર ઓભરજે, મારી રિક્ષા હાચવીને ચલાવજે હો.
હવે
પાણી ન રાખી હાચવજે ભાઈ, ખાડા વાળા જોજે.
કશું નહીં થાય તો જવાબદારી મારી છે.
કશું નહીં થાય, જવાબદારી આવી હોવાની.
હા
હા, ખાડા વાળા જોજે ભાવ, હાચવીએ જીવના જેમ.
હા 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 જીવના જેમ હાચે.
હા, તો હું કહું, અમે જઈને આવીએ હતા.
હા તો
હું કે અને દવા બવા લાવ ના તો તમને પછી કાલ જવું અમદાવાદ સિવિલમાં.
આપડે આઈને ભાઈ વાન દવાખાને લઈ જવાનો વાંધો નહીં ને.
હા વાંધો નહીં. હા હા
હા, જય માતાજી
હા
હા, તો બે હતા ને તમે.
બેટા.
બેટા, તારા પપ્પા હાથ જોઈ. હા હેડો તાન આપણે જી હેડો રિક્ષા આપડી આ રી હેડો.
માં તો ઘૂમતું ફર ફર થાય રે.
આ ફૂમતું જબરું હોય.
લે હા, તમે હું કહું, જવા દે હેડજો ભાઈ.
હા જવા દે ડ્રાઈવર.
અરે રાખ રાખ, જવા દેજો પેલા.
એ જો ડફોર આવું આવું કરાતું હે. અરે આ ડોહો મરી ગયો લે.
દુઆ પકડો ભાઈ, દુઆ.
અરે આ બચ્ચા ડોહો.
એ બગાલે બગાલે.
અરે આ ડોહો પેલા એ લે વાગી.
એ ડોહા, એ ડોહા જીવા જીવા ડોહો જીવા ડોહો ડોહો જીવા.
ઊભો કર, ઊભો કર, ઊભો કર, ઊભો કર, ઊભો કર ડોહો. એ રિક્ષા બે, રિક્ષા બે.
રિક્ષા બે
અરે આ આવું આવું કરાય. આ જોજે ડોહો.
લે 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 લે.
આવી આવી. હા ચતુબા બેહો. બે પકડો પકડ બે.
પોઈના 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 ડોહા ડોહા સીટમાં ડોહા સીટમાં બેહો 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 ડોહા બેહો.
પોણી લાવ. અલે આ પોણી રહી. અલે બેહો.
લે લે, સીટમાં નાખો.
પકડજો
અરે આ ડોહા બાકી તો નહીં.
ડોહો જીવા.
વાગતો નહીં.
કાકા, ઓ કાકા, વાગી તો નહીં કાકા? કાકા વાગી તો નહીં ને?
હા, ના.
હા અરે હા, મને ઓય વાગી હો.
વાગી તો નહીં કાકા? મને તો કશું વાગ્યું.
અરે હા, મારા ભાઈ વાગી હો. ભાઈ રિક્ષામાં તું કોઈ કોઈ બહાર કાઢ. હા
રિક્ષા કાઢીએ કાકા, જો કાકા હારું હોય ને,
ઓવા
અરે
કાકા
સારું ને
કાકા હારું હોય આવું કરાતું હશે પણ આવી તાર રિક્ષા તને પેલા દીકુભાઈ આપણને વિશ્વ આલીને આલી રિક્ષા આવું કરાતું હશે તારે?
હારું હોય ને તમને. અલે યાર ભાઈ, રિક્ષા જો રિક્ષ પણ રિક્ષાનો ચીપિયો જ ખરાબ હોય ને યાર.
અલ્યા રિક્ષા તો અરે અલ્યા અરે આ વળી ગયો બુડા.
ઓવા રિક્ષા તો હા. ઓવા
અલ્યા તારી દીકુભા મોતર. હા તું રિક્ષા પાઈ વાર હેડ.
એ સુનિલ,
હા ચતુરબા બોલો.
હા
ઓય,
હા બોલો ચતુરબા.
ડ્રાઈવર ચિયા મલક નો લાયો તું?
કાકા, મારો હક નહીં, આ રિક્ષાનો હક છે.
અલ્યા બા ભાઈ બંધ હતો.
રિક્ષાની ચીપીઓ ખેંચાય છે ગાડી એટલે ઓમ જતી રહી.
અરે ભાઈ, મને વાગ્યું, મારે દવાખાને જવું પડશે, મારે દવાખાને જવું પડશે યાર.
બહુ તો નહીં વાગે. હા તું એ બી, હા તું એ બી.
તું
કાકા
તું ભાઈ પાછી વાર રિક્ષા પાછી વાર છે હેડજે.
ભાઈ અબર સુનિલ, તું ડ્રાઈવર લાવ્યો છે ને?
હા ચતુરબા, ઓ ચતુરબા,
આ દીકુની રિક્ષા ડ્રાઈવર બેવાની હે આજ પૂરા કરી દે છે. આ મારા સાથીના ધબકારા વધી ગયા છે. ફોન કરું દીકુભાઈ ને.
એવું છે, એવું છે. હા,
ફોન ના કરો આપડે ડાયરેક્ટ ભાઈ, તમે જવા દો ને યાર,
ફોન લાય ભાઈ, ફોન લાય.
યાર,
મને દવાખાને જવું
ના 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 ના,
હું તમારા વિશ્વાસે આવ્યો ને યાર, આવું કરવાનું મને યાર?
પડશે.
મારા કાકા તો મારવાનું કે યાર.
શું કરીએ ભાઈ, તમે આવું કરાતું હશે પણ તમારી
આવું
પણ યાર
યાર.
કરાતો છે તમારે.
મારો હક છો યાર, રિક્ષાનો હક છે યાર. રિક્ષા ગાડી છે ને ખેંચાય યાર.
અલ્યા દીકુપા મારવાના છે આપણને, જોવો તો ખરા રિક્ષા એ.
આ રિક્ષા તો ભાગી ગયું હોય.
હા બધું ભાગી ગયો ભાઈ, તમે પાહુ આરો યાર.
કાકા, હારું હક રિક્ષા તો માત્ર
ચતુરબા સારું હોય ને? આ જોવો કે હા
મારવા તો ભાઈ, પેલા તું દીકુભાઈ ફોન કરજે કે આવો ડ્રાઈવર હું લેવા મોકલ્યો તો કહું.
હા,
હા હા
આ મારતા શું લઈ ગયું બધું જો.
હું દીકુભાઈ
રિંગ
આ રહ્યું
યાર.
વાગી.
સાઈડમાં રાખો કે.
હલો દીકુબા બોલે?
હા બોલ. ઓવા
અરે હા દીકુબા, જબર થયું.
અલે એવું થયું?
આપણા રિક્ષા નહીં, આમાં આપણી રિક્ષા એક્સિડન્ટ થયું.
હા અલે તમને શરમ આવે? તમારે હું વિશ્વાસ આલી હતી, તું ડ્રાઈવર જેવો લાવ્યો ડફોર.
પણ દીકુબા શું કરે કે ડ્રાઈવર કે ફગી ગયું કે ગવાંડર.
હાલ ફોન મૂક તું, મારે ફટાફટ આવવું પડશે.
આ તો આપણો હા તો મને મને વાગ્યું, તમે હાલ ના હાલ આવો જલ્દી, આપણે પેલી રોડ નહીં જતો.
ફોન મૂક, વાપરવું નહીં કોઈ. હાલ હું આવું જ છું, કાંઈ કાંઈ તું ફોન મૂક, દોડતો દોડતો આવું.
હા જલ્દી હાલ ના હાલ આવો, હાલ હાલ આવો, હાલ ના હાલ.
હજુ તો પોકે નહીં દીરા એક્સિડન્ટ કર્યો આને.
હા
કાકા, વાગી તો નહીં વાગી તો નહીં ને?
ભાઈ ભાઈ, મને તો પાટો બંધી, આ પાટો
બહુ વાગી તો નહીં તને?
રિક્ષા આપણે રિક્ષા આલીએ ને પેલા શૂન્ય ને તે પેલો ડ્રાઈવર ચિયોક નવો લાવ્યો ને એવો, તે મારી રિક્ષા બગાડી દીધી.
બંધી.
હું કરું પુડા?
હું નતો કહેતો ખાડામાં ફાટશી જ.
આ દંડો લઈને જ ના બાપ માંગત તું નપજે દંડે દંડે ફરી વાળું એદા જાવ. મારી રિક્ષા ગોબી ગોબા કરી નાખ્યા સી નહીં તાના તું રાગા નપકમ દોડા કે વધારે ખરી પડતી તો ડોહાને હેડત નહીં બાપા તારા ઉંમરમાં ઈવાન દિયો પોગા બોગા ભાગ નાખ્યો એદા જાવ.
પડી જ વળીએ.
મન તો મારી નવી નવી રિક્ષા તોડ નાખી, હું કરવાનું ખબર નહીં પડતી. ઈવાન ગોડા થઈ જાય ગુ તાના તાન હું કોઈને હાલતો નતો. પેલો કે મારો નવો ડ્રાઈવર ઓરિજિનલ પાકો પાવો, હું પાકો ઢેખાડો પાકો, બે બે ગયો એના જે પલટું મારી હું થયું ખબર નહીં પડતી. મને તો જોવા જવા દે. મને તો સમાચાર મળે કે રિક્ષા એવું થયું એવું થયું દિયોર બરોબર.
હા દીકુબા આયા, તારે આવી જા પરાતે છે જોતો ખરા.
એ શૂન્ય તને ભોન સાવ દીકુ પર દંડો દિયો હમણાં.
હા દીકુબા, દીકુબા વાગ્યું, દીકુબા જબરજસ્ત થયો. શું કરે છે આ ડ્રાઈવર ને નોખ્યા જોવો કે
એ ડ્રાઈવર તું બહાર લે કે છે પેલા, તારો
આમાં બાપાને વાગ્યું તો.
આ જોવા ચતુરબા, ચતુરબા,
બાપો બહાર લે કે ડ્રાઈવર તું બહાર લે કે છે પેલા.
પણ મારો હક નહીં ચતુરભા, આ રિક્ષાનો હક છે.
તારા ફફરી તે ચતુર્પા ચતુર્પા કરી એ તને ખબર નહીં પડતી અમારા હું કરી બધું.
તમારો ચીપીઓ પણ ખરાબ છે, ગાડી ખેંચાય એટલે આવતી રહી.
હું હું ચલાવું ને એટલે આમ દસ જણા બે તું ચાર જણ આવું કરી તારો ખબર નહીં પડતી દિયો. ઊભો થા, ઊભો થા.
એ સુનિલભાઈ, તમે તો યાર આવું યાર હું તમે
ફોટો ફોન નાખે તારું સુનિલભાઈ
હા દીકુબા
યાર.
વાળા.
મને વાગ્યું, તમારે પણ આવું કરાતું હશે તને પણ લાયક.
તને તું અમે તું અમે તને આવો ડ્રાઈવર નવો લાવવાનો હતો
હા દીકુબા, પણ હંગાત ફરતો હતો એટલે મેં વિશ્વાસ કર્યો તો દીકુબા.
ના તને હમણાં પગ મેલું આમ દાદા તને તો ગોદો જ ગાલવાનો કે મારા બસ જબરજસ્ત વાગ્યો તે.
ના દીકુબા, મને વાગ્યું યાર જબરજસ્ત. દીકુબા હું કરે છે પણ વાગ્યું જબર. હા ભાઈ તારે આવું આવી જા નખાતી યાર દીકુબા
અરે પણ
પેલા
તું
રિક્ષાનો હક છે.
ગૈરાનું થયું, ગૈરાન પેલા એટલે ગયરાનું થયું.
જા જોતો એને ખબર નથી દીકુબા, ધીરે દવાખાને લઈ જવો પડે.
એના રિક્ષા બોલાવે તો આમ ઠોકું એદા જ આવે.
જતુબા, ડોહો
એ તો હું કરું, એના ઘેર મૂક્યો મારા ભાઈ દવાખાને, હું પૈસા આલું? રિક્ષા ઉપરથી મારા બધું તોડ નાખ્યું, ટાયર ને પંચર પંચર કરી નાખ્યું એવું બધું.
તારે બુડા આવી લઈ જવા દે. કોકની રિક્ષા આલી હોય ને તો આવું ના કરાય.
ભાઈ એ
એટલે ભાઈ મારો વખત છો હતો ઈ યાર.
મારા વિશ્વાસ દીકુભાઈ રિક્ષા આલી યાર.
મારા ત્યાં જોડે હતો તો છોકરો, ત્યાં જોડે હતો છોકરો તો એ બાર લાગે દુએ બાર લાગે બાર લાગે છે.
મારો રહ્યો.
કોના અંગત આબા નહીં દે મહિના કરતા બધો ને.
પણ આયો કીધું કે આપણે જવાનું એટલે આવ્યો યાર.
હા તો બેન તો આ બેન બી કોને એ તો બે હેઠતા જતા રહે, પકડું હું હેઠતા જતા બે લાખો પછી આઈ જાઓ. રિક્ષા ના આવે રિક્ષા ચલાવવા આવી.
આવી તો આવું ના કરાય, કોકને લઈને આવ્યો
એ અરે ગયા બે રિક્ષા હું ચલાવી લઉં, બે તને ઘેર નોખી દઉં.
તો બેજો બેહો.
તાર ભાગ્યો વધારે વાગશે હમણાં, વધારે વાગશે.
ના ના, આપણે વાગ્યું છે મને. અરે છોકરા પકડાય કે બેટા?
એ ના પકડા મારો છોકરો, ના પકડા મારો છોકરો.
આ મને વાગ્યું હે.
પકડાય તો લઈને હવા કરો એમ બહાર જતા કહું મારી રિક્ષા ના લઈ જશો.
આ બેટા,
બેજા પાછા બે ત્રણ ટેટા કરો તે.
હા, દાદી કુમાર દવાખાને લઈ જાઓ, વાગ્યું હે.
હા દવાખાને કાઢ નાખે હમણાં. બેટા બેજા આપણે પેલી સાઈડથી બેજા, ઓછા નહીં પા બેજા બેજા માં ચોરી
વાહ, હા, દવાખાને લઈ જાઓ બાપા.
એટલે જ ને. તમે દિવસ તમે દવાખાને જ લઈ જાય નહીં, મારા ઘરમાં નાખી દો તમારા.
બા જલ્દી કરજો.
હા ત્યાં તો ભાઈ દવાખાને ખાવા પડે ને. આજે દિવસ આ રિક્ષા બિક્ષા છે હલતી કરી નાખી તુજે.
પણ આ ડ્રાઈવર દીકુભાઈ એવો હતો, હું કરી ગયો.
આ તો તને ખબર ના પડે તો
પણ દીકુભા મેં વિશ્વાસ કર્યો.
Bye bye, tata, good bye.